નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર, જેની અંદર મે મહિનાના પહેલા સપ્તાહમાં જ ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો જોવા મળવાનો છે. મે મહિનાના પહેલા અઠવાડિયામાં અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના વાતાવરણ અંગે મોટી આગાહી કરી છે. આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું જોવા મળવાનું છે અને ક્યાં ગરમી અને ક્યાં માવઠાની આગાહી કરવામાં આવી છે, તો બીજી બાજુ વાવાઝોડાની પણ આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ તમામ અપડેટ મેળવીશું આજના આ હવામાન સમાચારના વિડીયોની અંદર, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ વિડીયો પસંદ આવે તો વિડીયોને પણ દિલથી એક લાઇક કરી દેજો. તો ગુજરાતમાં મે મહિનાના પહેલા સપ્તાહમાં જ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે કેરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વાવાઝોડાના કારણે પણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. આ વર્ષે મે મહિનામાં પણ ધૂળિયું વાતાવરણ રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. મે મહિનાના પ્રથમ સપ્તાહમાં જ માવઠા સાથે આંધી તુફાન આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે કરી છે આગાહી. 30 એપ્રિલ બાદથી વાતાવરણમાં પલટો આવશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થશે, જેના કારણે 10થી 11 મે સુધીમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ થશે. સાથે જ ભારે પવન સાથે આંધી વંટોળ ફૂંકાશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે પવન સાથે માવઠું થઈ શકે છે. ભર ઉનાળે માવઠું થવાના કારણે ભારે પવન ફૂંકાવાથી આંબા પરના મોર ખરી જતા કેરીના પાકને નુકસાન થવાની ભીતિ છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 2 દિવસ બાદ એટલે કે 30 એપ્રિલ બાદ ઉત્તર ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 8 મેના રોજ ઉત્તર ભારત અને ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાના કારણે વાતાવરણમાં પલટો આવતા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. ગુજરાતની સાથે પાકિસ્તાનમાં પણ બદલાયેલા વાતાવરણની અસર જોવા મળશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મે મહિનામાં ગુજરાતમાં ફરી એક વખત કમોસમી વરસાદની આગાહી છે. 8 મેની આસપાસ ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આ બાદ મેથી 4 જૂન સુધી અરબી સમુદ્રમાં સાયક્લોનનું નિર્માણ થાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતમાં ફરી એક વખત કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. એપ્રિલ તો ગયો, પરંતુ મે મહિનો તોફાની રહેવાની શક્યતાઓ છે. મે મહિનામાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે, ત્યારે ગુજરાતમાં મે મહિનો તોફાની બની રહેવાના પણ એંધાન છે. મે મહિનાની શરૂઆતમાં જ હવામાન નિષ્ણાત આગાહીકાર જણાવ્યું હતું કે ધૂળિયું વાતાવરણ સાથે તોફાની વાવાઝોડાની આગાહી પણ છે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીની પણ આગાહી સામે આવી છે.
આગામી દિવસોમાં રાજ્યના હવામાનમાં પલટો આવશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે મેના પહેલા અઠવાડિયામાં હવામાનમાં પલટો આવશે તેવી શક્યતાઓ છે. ત્યાં જ ધૂળનું હવામાન પણ મે મહિનામાં જોવા મળી શકે છે. આ સિવાય ધૂળિયું તોફાન ચાલશે. કચ્છના કેટલાક ભાગોમાં પવનની ગતિ 45 કિલોમીટરની ઝડપે જોવા મળી શકે છે. હાલ તો આકરો ઉનાળો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોમાં એટલે કે મે મહિનામાં 2થી 3 વખત પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ જોવા મળવાની છે. આવનારા સમયમાં આકરો ઉનાળો જોવા મળશે. મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી 2થી 3 વખત પણ જોવા મળી શકે છે. એપ્રિલ મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ નથી, પરંતુ 14થી લઈને 18 મેની વચ્ચે એક પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. બીજી પ્રી મોન્સૂન એક્ટિવિટીની વાત કરીએ તો મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં પણ જોવા મળશે. 25 મેથી રોહિણી નક્ષત્ર ચાલુ થતું હોય છે, તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની વધારે શક્યતાઓ જોવા મળતી હોય છે. જૂન મહિનાના બીજા અઠવાડિયામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. આજે 29 એપ્રિલથી 4 મે વચ્ચે પૂર્વીય પવનો ફૂંકાશે તેવી શક્યતાઓ છે. દેશના કેટલાક ભાગોમાં હવામાન બદલાવાનું છે, જ્યાં તોફાની પવન અને કેટલાક સ્થળોએ કરા સાથે વરસાદની પણ શક્યતાઓ છે. હવામાન વિભાગે ચેતવણી આપી છે કે આ સમયગાળા દરમિયાન લોકોને આ સ્થળે સતર્ક રહેવું જોઈએ. 26થી 29 એપ્રિલ 2025 દરમિયાન ભારતના પૂર્વીય ભાગોમાં વાવાઝોડા, વીજળી અને ભારે તોફાની સાથે વરસાદનો નવો રાઉન્ડ જોવા મળી શકે છે. વધુમાં હવામાન સમાચાર પર એક નજર કરીએ તો શું ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન વહેલું થશે? હવામાન નિષ્ણાતની આગાહી સામે આવી છે. અંદમાન નિકોબારમાં 10 દિવસ વહેલું ચોમાસું બેસી શકે છે. ચોમાસા અંગે હવામાન નિષ્ણાત એથ્રિયા શેઠનું અનુમાન છે જે સામે આવ્યું છે. તેમજ કેરળમાં મોસમની શરૂઆત અને ગુજરાતમાં વર્ષા ઋતુના આગમન અંગે પણ તેમણે માહિતી આપી છે. જેમાં મિત્રો, ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. દેશમાં વહેલું ચોમાસું બેસી શકે છે. અંદમાન નિકોબારમાં 10 દિવસ વહેલું ચોમાસું બેસી શકે છે. ચોમાસા અંગે હવામાન નિષ્ણાત એથ્રિયા શેઠનું અનુમાન સામે આવ્યું છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે કેરળમાં મોસમની શરૂઆત અને ગુજરાતમાં વર્ષા ઋતુના આગમન અંગે વધુમાં માહિતી આપી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે કેરળમાં 24 મીએ ચોમાસું પહોંચી શકે છે, જ્યારે અનુમાનમાં 2 દિવસ વધતા ઓછા થઈ શકે છે. ગુજરાતમાં પણ સમયસર ચોમાસું પહોંચી શકે છે. ગુજરાતને લઈને હાલ પાક્કી તારીખ નક્કી કરવું મુશ્કેલ છે. એક વખત કેરળમાં ચોમાસું પહોંચી ગયા બાદ પાક્કો અંદાજ આવી શકે છે. અગાઉ અથિયા શેઠે 26 માર્ચે ચોમાસાને લઈને પ્રાથમિક અનુમાન જાહેર કર્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતાઓ હતી. નોંધનીય છે કે અંદમાન નિકોબારમાં 19 મીએ ચોમાસું બેસવાની સામાન્ય તારીખ છે, જ્યારે કેરળમાં સામાન્ય તારીખ 1 જૂન છે. તેમણે મિત્રો વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા 4 મહિનાથી નબળી લાલનીનાની સ્થિતિ ચાલુ છે. હાલ ઈએનએસઓ તટસ્થ છે. આ આગાહી સમયગાળા દરમિયાન ઈએનએસઓ, એસએસટી, જીજેએસ દ્વારા તટસ્થ રહેશે, જ્યારે જૂન સુધી નબળા લાલનીનાની સ્થિતિ જેવું રહેવાની પણ ધારણા છે. આ વર્ષે ચોમાસા પર અલનીનોનો કોઈ ખતરો નથી. હાલમાં આઈઓડી તટસ્થ છે. આમ ઓછામાં ઓછા જુલાઈ સુધી ચોમાસા પર મોટી નકારાત્મક અસર જોવા મળે તેવી અપેક્ષા નથી.